ભરૂચના મુસ્લિમ સમાજના લોકો દ્વારા એસપી કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જે પ્રકારે ગત રોજ ભરૂચની જામા મસ્જિદ ની ઘટના મુદ્દે સામાજિક આગેવાન અબ્દુલ કામથી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને ભરૂચની જામા મસ્જિદની ઘટના મુદ્દે મુસ્લિમ સમાજ દ્વારા ભરૂચના એસપીને રજૂઆત કરવામાં આવી હતી. આવો સાંભળીએ કે મુસ્લિમ સમાજના અગ્રણીનું શું કહેવું છે.
આજ રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકો, આગેવાનો, વડીલો, નવયુવાનો ભરૂચની ગઈકાલે જે ઘટના બની ઐતિહાસિક જામા મસ્જિદના બાબતે, તો ત્યાં ચક્રધર સ્વામીનું જન્મ જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્રના એમના અનુયાયીઓ અહીંયા આવ્યા. બિલકુલ ભાઈચારાથી, ઇખલાસથી આ લોકો મસ્જિદમાં આવ્યા. શાંતિપ્રિય રીતે જે પબ્લિક આવતી હતી મસ્જિદને જોઈ અને પોતપોતાની આસ્થા મુજબ ત્યાંથી જોઈને નીકળી જતી હતી. આખા દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ત્યાંના એમના અનુયાયીઓ મહારાષ્ટ્રના આવ્યા અને બહુ શાંતિપ્રિય લોકો આવ્યા. પોલીસ પ્રશાસન, જિલ્લાનું વહીવટી તંત્ર ત્યાં હાજર હતું. તમામ ટ્રસ્ટી મંડળે, તમામ લોકોએ ત્યાં પૂરતો સહકાર સહકાર આપ્યો. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલો ન હતો. પરંતુ સાંજના સાડા ચાર વાગે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી, જે અત્યારે રાજસ્થાન હાઈકોર્ટ દ્વારા જામીન પર છૂટીને આવ્યો, એ વ્યક્તિ સાડા ચાર વાગે પોતાના લોકો સાથે ભરૂચમાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં હિન્દુ ભાઈઓ રહે છે. એક પણ વ્યક્તિએ આવી કોઈ બનાવ ન બને કે આવી કોઈ ઘટનાનું એની સાથે કોઈ ના હતું. ફક્ત ને ફક્ત એ અને એની જોડે જે એક ટીમ આવેલી તે પોલીસ પ્રોટેક્શન સાથે પોલીસની રૂબરૂમાં મસ્જિદમાં બેઠા, આખા મસ્જિદમાં ફર્યા અને જે શ્રદ્ધાળુઓ મહારાષ્ટ્રથી અહીંયા આવે એમને પણ આવું કોઈ બનાવ નહીં, શાંતિથી નીકળ્યા. પરંતુ આ ભવેશ પટેલ, જે મુક્તાનંદ સ્વામીના નામે ઓળખાય છે, એ વ્યક્તિ મસ્જિદના ધાબા પર પોલીસ પ્રશાસન અધિકારીઓ હોવા છતાં પોતાની મરજીથી, મનસ્વીપણાથી મસ્જિદના ધાબા પર ચડી ગયો. એના અધિકાર ભાઈ કોણે આપ્યો? અમે જિલ્લા વહીવટી તંત્રએ, ગુજરાતની કોર્ટે, સંવિધાને અમને અધિકાર એવો આપેલો છે કે ભાઈ આ મસ્જિદમાં નમાઝ પઢવાની, અને આ અન્યાયીઓ ત્યાં આવ્યા એ પોતાના આસ્થા મુજબ એ મસ્જિદના જોઈ ને એમની જે કઈ ધાર્મિક ક્રિયા હતી એ જોઈને નીકળી જતા હતા. કોઈ પણ ધાર્મિક આસ્થાને કોઈની ઠેસ ન પહોંચે એવી રીતે ત્યાંના શ્રદ્ધાળુઓ આવેલા અને આવતા રહે. પરંતુ આ ભવેશ નામ પટેલ નામનો વ્યક્તિ જે વખતો વખતે ભરૂચ શાંતિની શાંતિ દોરવાનો પ્રયત્ન કરે છે. અગાઉ પર એક ઊંડાઈના દીકરો ફેમિલીનો હતો, તે એને પાણીઓને ઘાસચારા માટે નદી કિનારે જતો હતો, એને માર્યો ને એનો પણ ગુનો નોંધાયેલો છે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. અત્યારે બે એક મહિના પહેલા પર આવી જ એક મુસ્લિમોના બહિષ્કારની અનલીગલી રીતે સમર ચોકીથી શક્તિના રેલી કાઢી. અમે ફરી વખત આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ, અમે ન્યાય માંગીએ, જસ્ટિસ માંગીએ. ભરૂચના મુસલમાનોએ આજ દિન સુધી કેરની કાયદો વ્યવસ્થા બગાડી નથી. તમામ હિન્દુ ભાઈઓ પર એક પણ વ્યક્તિ એના ફેવરમાં આજે નથી આવ્યો.
કેમ કે તમામ હિન્દુ લોકોને ખબર છે કે આ મુસ્લિમ સમાજની પ્રજાએ મહારાષ્ટ્રથી આવનાર લોકોનું સારી રીતે ત્યાં આગળ સ્વાગત કર્યું. એ લોકો પોતાની આસ્થા મુજબ આવીને ગયા, કોઈ પણ પ્રકારનો કોઈ બનાવ નથી બન્યો. પરંતુ ભરૂચ શહેરની વારંવાર શાંતિ દોરવાનો જો પ્રયત્ન કરતા હોય તો આ ભાવેશ નામના વ્યક્તિ જે મુક્તાનંદ સ્વામી છે એની સામે આજે સખતમાં સખત કાર્યવાહી થાય, પગલાં લેવાય. એટલે આજે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો અહીંયા કલેક્ટર સાહેબની કચેરી, એસપી સાહેબને મળ્યા, ગાંગુલી સાહેબ ડીવાયએસપી અમને મળ્યા, અમને ખાતરી આપી. બી ડિવિઝનના પીઆઈ ત્યાં હાજર હતા, એલસીબી પીઆઈ વાળા સાહેબ હતા. એમની રૂબરૂમાં અમે ન્યાય અને જસ્ટિસ માંગવા આવેલા છે કે આ વ્યક્તિએ જે શાંતિ દોરવાનો પ્રયત્ન કર્યો, આ હિન્દુસ્તાન તો ભાઈ ફૂલોનો બાગ છે, એમાં તમામ પ્રકારના ફૂલો ખીલતા હોય. આ મુસલમાનોને અમને જે મોગરાનું ફૂલ કે ગુલાબનું ફૂલ છે તમે તોડીને જો સાઈડમાં મૂકી દેશો તો આખા બાગની ખૂબસૂરતી ખતમ થઈ જશે. એટલે આ એક જ વ્યક્તિ ભરૂચમાં એવો છે કે વારંવાર ભરૂચ શહેરની શાંતિ દોરવાનો પ્રયત્ન કરે. અને અમે હિન્દુ સમાજના લોકોને પણ અપીલ કરીએ ભાઈ, બહુ દિલથી અપીલ કરીએ, કોઈનો કોઈને વાંધો નથી. આ એક વ્યક્તિનો ખાલી વાંધો હતો કે જે આવીને ભરૂચ શહેરની શાંતિ દોરી, એના માટે આજે અમે અહીંયા આવી અને માંગણી છે કે એની સામે સખતમાં સખત કાર્યવાહી થાય અને હાઈકોર્ટના નિયમોનું ઉલ્લંઘન.